હલો, એટલે કેટલા રહ્યા તમે લોકો? હા હા, છૂટા પૈસા લેતા આવજો ને. હા, ફટાફટ આવો, ફટાફટ. બહુ વાર કરી આને તો. આજે તો આખી રાત મોજ પડી જવાની.
હું આવી ગઈ પાછી ઘરે. મને તો તમારા વગર અડધો દિવસ ના ગમ્યું. મેં તમારા મમ્મીને કીધું, હું તો હાલ જ જઉં છું ફટાફટ મારા ઘરે.
અરે તું તો સાતમ આઠમ કરીને નથી આવવાની, સવારે ગઈ હાજે પાછી.
કેમ, હું વહેલા ઘેર આવીએ તમને ના ગમ્યું? બહુ મજા આવતી હતી એકલા રહેવાની.
અરે ના રે ના, કોણ કહેજો, કેટલો બધો ખુશ છું હું તો. પેલા લોકોને ફોન કરીને ના પાડવી પડશે કે ના આવતા ઘરે ભાઈ, રેડ પડી ગઈ છે.
શું વિચારમાં પડી ગયા?
કઈ નહીં વિચારતો, ઊભી રહીને એક ફોન કરી લેવા દે ને ખાલી ભાઈબંધને. હાલો, અલ્યા ભાઈ તને જ ફોન કરતો તો, પણ તાર ભાભી આવી ગઈ ને તે પાછું રહી ગયું. મેં લાય હવે કરું. ના ના, સાતમ આઠમ કરીને જ આવવાના હતા એ, પણ આજે વહેલા આવી ગયા.
કેમ આજે સાતમ આઠમ ચાલી રહ્યું છે? કંઈક પ્લાન તો નતો ને પત્તા બત્તા રમવાનો?
પ્લાનની તો પથારી ફરી ગઈ.
શું બોલ્યા?
અરે એ તો મારા ફ્રેન્ડનો ફોન આવ્યો ને હમણાં, એ કહેતો હતો કે મારી પથારી ફરી ગઈ, એના ફ્રેન્ડના ઘેર પત્તા રમવા જવાના હતા, તો એના ફ્રેન્ડની વાઈફ આવી ગઈ ઘેર.
ઓ મારા વાલા, તમારા જ પ્લાનની પથારી ફરી ગઈ છે. તમે તમારા ફ્રેન્ડને એમ કહેતા હતા ને ફટાફટ આવી જા, હું દરવાજાની બહાર જ ઊભી હતી અને મને ખબર જ હતી કે તમે લોકો આ બધા નાટક કરવાના છો, એટલે હું ખાલી ખાલી એમ કહીને ગઈ હતી બે દિવસનું.
આ તો સારું થયું કે પ્લાનની પથારી ફરી, જો રમતા હોત અને આવી જાત તો તો જિંદગીની.